હું ઘણીવાર કહું છું આ ડબરો એવો છે હું આને ડબરો કહો માથું મારે તો પૂજ્ય મારા પિતાશ્રી વૈયા ગયા એટલે અત્યારે ફૈલ્યા ભેગું તો એકદમ ડામર રોડ છે અત્યારે હા પણ મારા પિતાશ્રી વઈ ગયા પછીનો મારો બાપ વગરનો થઈ ગયો હવે પેલો પ્રોગ્રામ છે હા હા પણ હવે એ તો એમણે આપ્યું છે ખૂબ સંસ્કાર આપ્યા છે ગુજરાત હું એકસો મને ભણાવ્યો એટલે હું વાત એટલે આ યાદ કર્યા મારા પિતાશ્રીને કે મને મારા બાપુજીએ ભણાવ્યો

અહીંથી કોઈ પણ બેન દીકરી અઢાર વર્ષની દીકરી એકલી જાય ગીરમાં આખા જંગલમાં નેહડે નેહડે અને માલધારી કોઈ મળી જાય એમને માલધારીને મળી લે ને કે હું એકલી દીકરી છું ઠેઠ અંબાજીથી આવી છું અને મારે રોકાવું શું કરવું મને હળ નથી ઉજતી તો માલધારી તમને કહે કે તા તારા પિયરનું ઘર છે બેન ઘર સુધી મૂકવા ન આવી ગીરના નેહડાવાળા નો કહેવાય ભલા માણસ સાત્વિક પ્રજા ગીર એટલે હું આ જ કઉ છું એકવીસમી સદીમાં ભેં નથી વેચતા દલ્ટી શું કામે ભેં વ્યાવવાનું દૂધ દેવાનું બંધ કરી દે એટલે ખાટકી સ્વાભાવિક છે એનો ધંધો છે આવીને એમ કે આના આટલા જજાર આપી દઈએ હવે તમને ક્યાં દૂધ આપવાની છે એમ એટલે માલધારી આજ પણ હો કહું છું માલધારી અમારે એમ કે અરર અરે એનું અમે દસ પંદર વીચર દૂધ ખાધું છે એ અમારી માં કહેવાય ભલે બે વરસે ખોબો ખોબો ખાળ ખાઈદ મરી જાય બાકી એને દેવાય નહીં અમારી ગીરમાં માલ દૂધ ખાતું અહીં ભેં ખાટકી નથી દેતા અને ભણેલા લોકો માવતર ને વૃધ્ધાશ્રમ માં મૂક્યા હવે તમે ભણેલા કોને માનશો ઈ અહીંયાથી કહું છું ભલામણ અટલે રૂઢિ રળી આમણી હરિયાળી ની હેતાળ ચારણ ગીર નથી છોડવી તારા ભહુ ને પાછા વાળ એ ગાંડી ગીર છે ગીર માં કોક દિક આવો મોજ આવે ચશ્માના નંબર ઉયા જાય સુટા સિંહ જોવન તો

આ સાવ જ આવતો એવું કીધું આ ચારણી સાહિત્ય મુંબઈમાં એક બે અમારા હર્ષુતભાઈ ગઢવી ને પૂછેલું તમે ગઢવી પ્રશ્ન બહુ કરે ઈ તમે બોલો તા અમને સમજાય એવું કરવું હોય શું કરવું પડે હર્ષુતભાઈ કે એક વાર બે વાર ચાર વાર છ વાર અમારા માં જન્મો મરો જન્મો મરો તોય મેળ પડવો જ પડે અમને પ્રશ્નો બહુ કરે સારા પ્રશ્નો કરે ને તો બોલવાનો એનો જવાબ દેવાની મજા આવે અમુક તો એવા ઊંધા પ્રશ્નો કરે એક જોડો મને ક્યાં અંબાજી મહાકાળી ને શિવ ને કૃષ્ણ આ બધા હશે બોલો આપડો મગજ ની નસું ખેસાય ને એ કે આ બધા હશે મેં કીધું તારું નામ શું મને કે મારું નામ આ અહીંયા નામ નથી દેતો આપડી ખાનદાની પ્રમાણે મેં કીધું તમારું નામ શું મને કે મારું નામ આ મેં કીધું તમારા પપ્પા નામ તો કે આ મેં કીધું એના પપ્પાનું નામ તો કે આ મેં કીધું એના પપ્પાનું નામ તો કે આ મેં કીધું આ બધા હશે મને કીધું તો હોય ને મેં કીધું તો આ હોય આવા પ્રશ્નો કરતો નહીં કોઈ દી એટલે હું તમને શરૂઆતમાં કહેતો આ ડબરો એવો છે ડબરો કોણ એમાં ખારું ન ભરો તો ખરાબ તૈયાર જ છે આવો એટલે હું ઈ કીધું મારા પિતાશ્રી પિતાશ્રીએ મને ગીરમાં ભણાવેલો અને આ એકડિયાની ચોપડી લઈ આવે ને ભે હું ચારતા સારતા એમને એમના કુટુંબના એક કાકા હતા એને થોડુંક આવડતું શીખાડેલું પછી અમારે ગીરમાં જૂના એ વખતે બ્રાહ્મણ છે ને ભૂદેવ એક મહિનો ખાલી આવે શંકરની પૂજા કરે નેહડા રોકાય એ દૂધ દૂધ ને દુજાણા તો એની પાસે જરા મારા બાપુ લખતા વસ્તા શીખી ગયા એને મને શીખવાડેલો એટલે હું નિશાળે નથી ગયેલો પણ એમના આશીર્વાદ પ્રેમ મને સુધી છે અત્યારે આપણી બધી ગુજરાતની વાતો દેશ વિદેશમાં પુગાડું છું એ આપણો પ્રેમની તાકાત છે ભલા હા આપે એમને પ્રેમ આપ્યો એના કારણે પણ આ વાત કરવાનું ગીરને યાદ એટલે કરું છું કે તમે આજે ગીરમાં આવ્યા હો અને તમારી ગાડી આડો હાવજ જ ઉતરે અને પછી વયો જાય ધીરો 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 પછી તમે પાછા અહીંયા વૈયા હો અંબાજીમાં પછી તમે અંબાજીમાં કે અમદાવાદમાં ક્યાંય જ્યાંથી આવ્યો ત્યાં તમે પાછા વયા જાવ એક મહિનો નહીં બે મહિના નહીં પાંચ મહિના નહીં પાંચ વર્ષ નહીં દસ વર્ષ નહીં વીસ વર્ષીય પાછા ગીર આવો બધા સ્થળ ભૂલાઈ જાય તમને કે અમે આવ્યા તા પણ ખબર નથી અમે કઈ જગ્યાએ આવ્યા તા ધીરે ધીરે તમે આ ગાડી તમારી હાલી જતી હોય અને વીસ વર્ષ પછી ઈ સ્થળ આવે ને એટલે યાદ આવે વીસ વર્ષ પહેલા અહીંયા આડો ઉતર્યો હતો જેની મુલાકાતનો નો એને સિંહ કહેવાય ભલા માણસ જાત કમાણી કરીને ખાઈ સિંહ જાત ભૂખો પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહ જાત આ સમજા જેવું છો જુવાન ધન ને કઉ છું તમારામાં ખાનદાની ને તમારી ચારિત્ર ઉજળું હોય છે તાકાત નથી તમારા આંખ થી આંખ મેળવીને કોઈ વાતો કરી શકે સાહેબ આ એ મોટી વાત છે وي પણ ખડ નો ખાય સીહની જાત અને મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે પણ જીવતા જેનું બાવડું નો જલાય સીહની જાત જીવતા જેનું બાવડું નો જલાય ઈ સીહની જાત એ સીહની ધરતી આપડી ગાંડી ગીર છે અનેક નેહડાની એવી વાતો પડી મને એક વાત તમને હકીકતની હું કહું આજથી 30 35 વર્ષ પહેલા તરી લાઇન શો ના બધું ગીરમાં જે અત્યારે ઈ નોતું કાય 35 એક માણસ વડીલે લખેલી વાત તમને કહું છું પાંત્રીસ વર્ષ પેલા ગીરમાં મુંબઈ થી એક શેઠ આવેલા કરોડોપતિ અરબોપતિ એનું કુટુંબ ભાડે ગાડી કરીને તુલસી શામ બાજુ આવેલા અને એમ થયું કે થોડોક દિવસ હાથમાં બાકી છે અમુક નેહડા જોઈ આવી નેહડા વિશે બહુ સાંભળેલું ગીરના એટલે નેહડા બાજુ ગાડી વળીને ખોટકાઈ ગઈ ગાડી ખરાબ થઈ ગઈ ત્રી પાંત્રી વર્ષ પેલા વાત કરું રિયલી બનેલી વાત અને બે માણસ મુંજાણા ભેળા બે બાળકો અને એમ ડ્રાઈવર એક એને એમ થયું અહીંયા ગાડી ખરાબ થઈ ગઈ નેહડા અરે જંગલમાં એને ખબર નહીં કે બાજુમાં જ નેહડું છે હવે શું કરવું અમને બધાયને સિંહ ખાઈ જાય હવે માણસોને હું તો એમ કહું છું સિંહ છે ને સિંહ એ કુદી માણસને નુકસાન જ ન કરે જો માણસ માણસ તરીકે રીએ તો અમે અનુભવ કરેલા છે એ કેડો આપી દે આપણે હાઇલે જતા હોય ને આપણે ઊભીને ખોખારો ખાઈને અહ તરી જાય એ બી ગયો છે એક થાપો મારે ને તો તગારો એક ધૂળ ઉઠલાવી નાખે એને અમે જોયો ભેંહ જેવી ભેંહને ઉપાડી નાખે

એ શીખવા જેવું છે એટલે તમને વાત હું એ કરતો તો એ આપણી ગાડી ગીર પણ એ શેઠ ગીર માં આવ્યા ગાડી ખરાબ થઈ ટૂંકમાં વાત કરી એમાં રાયડે થી કુટુંબ આખું એટલે બે માણસ બે છોકરા ડ્રાઈવર અરે અમને બચાવો અમારી ગાડી ખરાબ એમાં નેહડે બે માણસ સાંભળી ગયા નેહડા ના માલધારી દોડી આવ્યા અરે બાપા શું કામ રાયડું નાખો અરે અમારી ગાડી અરે કઈ ચિંતા ના કરો બધું થશે હવે કારીગર ઉનાથી બોલી આવી આવશું હાંટીઓ લઈને જાશું અને બોલાવી આવશું તમે અમારે ઘરે ચાલો એ રિયલી છેલ્લી આ વાત આપણે કરું છું આપણે ડાયરા ને આમ તો તમને મોજ આવે એટલે અડધી કલાક આપણે વધારી નહીં તો દસ વાગ્યાનો સમય હતો પણ આપની મોજ સારું મેં અડધી કલાક વધારે લેવાયું છે પણ આ છેલ્લી વાત સાંભળજો આપને ફરીવાર વળી ઉત્સવો આવા થતા રહેશે ને આવતા રહે ભંડાર ભર્યા છે વાતુના કોઠાર ભર્યા છે સારું સાંભળે એને અને મર્યાદાને ને આચ આવે એવું જિંદગીમાં કોઈ દી અહીંથી વાર્તા કરી તેથી બંદૂકે દઈ દીજો જાહેરમાં કહું છું ભલા માણસ બાકી પૈસા જ ખાલી કમા હોય તો કુદકા મારી તો પ્રોગ્રામ હાલે ઘણા પ્રકારના પ્રોગ્રામ થાય પણ ખેર આ વાત સાંભળજો એ ઘરે લઈ ગયા ઓલો બાણા મુંબઈનો હેઠ જે વાત કરી એ હું તમને કહું છું ઈ કે અમને ઘરે લઈ ગયા અને હોહો વાના કરે આવો મારો બાપુલીઓ મારો વ્યાહમો ઈ કે અમને રોક્યા હારા ગોદડા કાઢીને ખાટલે પાથરી દીધા ઈ હેઠા હુંતા કુટુંબ અને પછી અમને વાળું કરાવ્યા સવારમાં માં વેલા નાસ્તા એ ગોરો એ રોટલા એ સાહડિયું એ મોજ કરાવી અને એક હાંઢિયો આ સવારને મોકલો ઉનાથી કારીગર બોલાવી આવ્યો અમારી ગાડી રિપેર કરી ઓલો હેઠ મુંબઈ નું કે છે પાંત્રી વર્ષ પેલા પણ થયું એવું કે છેલ્લે ગાડી રિપેર થઈને અમે જ્યારે વિદાય લેતા હતા ત્યારે મને એમ થયું કે આ નાના માણસ આના હાથમાં હું તો અરબોપતિ પણ કે એમ થયું કે આના હાથમાં કંઈક દઉં હો હો ની પાંચ નોટું કાઢી એના છોકરાના હાથમાં આપી એ છોકરાના હાથમાં આપીને માલધારીએ હળી કાઢી અને લઈ લીધીને કીધું કે એના માટે તમને નથી જમાડ્યા અને તમને નથી રોક્યા એક પણ રૂપિયો આપો તો અમારા દીકરાના સોગન છે હવે સાંભળજો સાંભળજો ઓલો શેઠ કે એ પૈસા એના પાછા ત્યારે છોકરાના હાથમાંથી આંચકીને માલધારી મારા હાથમાં દેતો હતો અને મારી આંખું ફાટી રહી અને મને એમ લાગ્યું કે હું અરબોપતિ તેની એની પાસે ભિખારી લાગતો તો એની ખાનદાનીની પાસે ભલા માણસ ગાંડી ગીરના માલધારી પાસે આ પરંપરાની અનેક વાતો ફરી ફરીને મોજ આવશે ત્યારે કરતા રહીશું છેલ્લે એક મિનિટ માટે રામવાળા નું સપાખરું લઈને આપણે જુદા પડશું એટલા માટે આ ખાંધા તોડીયા પાંજરા વાળા હાગ લેથી બાગ છૂટા બાંગ બોલી નામ રામ ભિયા હાગ બાગ નન છૂટા દેહ જામુ છૂટા નાસ માન એના ફૂટા દમી તાક ગાળા ફાળા તેગુ કાળા વેર જાગ પાણવાળા વાળા રેંગા ગાળા પૂર ઓજાળા ઉટેલા વાહે વાદળા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી બાગારાન હા तारे ताली ना दुकाल का गरण तोर गने के कान गने की गाड़ी खाने की बाखरा गाड़ी जान की जर जाठा उठिया जो साउंड अद्भुत से सर साउंड हो बेला बड़े ताली ना दुकाल का गरण तोर गने के कान गने की गाड़ी खाने की बाखरा गाड़ी जान की जर जाठा उठिया जो तार गने रण की सिंधवा रात खाने की बोलिया

शिवाजी डोला था मुगलों की ताकत को जिसने तलवारों से तोला था हर पर्वत पर आग लगी थी हर पत्थर यज्ञ सोना था बोली हर हर महादेव बोली हर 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 हमें भारत मातगी पार्वती पति हर हर महादेव હે હે એ તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાઈ જીવ તમારો બધા એનો ખૂબ ખૂબ આભાર ફરીવાર માં આંબા મળે ત્યારે મળશું છે